વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિશે સંસ્કૃત વિષયમાં જે આપણી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એની અંદરનું વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને મિત્રો તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરવાનો છે, જેથી કરીને તેમને પણ લાભ થાય અને દ્વિતીય પરીક્ષાના તમામે તમામ આઈએમપી પ્રશ્નપત્રો તમને અમારી ચેનલ ઉપર મળતા રહેશે. જે વિભાગ એ તેમાં પહેલો છે કે નીચેના ગદખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો, ત્રણ માર્ક્સનું તમને પૂછાશે. તો જોઈ શકો છો અહીંયા અનુવાદ આપેલું છે, તમને પેરેગ્રાફ આપેલું છે, એનું આપણે અનુવાદ કરવાનું છે. તો અનુવાદ જોઈએ તો ખરેખર જે ઈર્ષ્યાથી ગ્રસ્ત હોય છે તેને અન્યના દુર્ગુણોનું અને પોતાના ગુણોનું વર્ણન ગમે છે. સાચે જ જે સજ્જન હોય છે તેને કેમેય કરીને પરનિંદા ગમતી નથી. કેટલાક અદેખાઈ કરનારા હોય છે તેઓ હિતકારી શિખામણ પણ સાંખી લેતા નથી. તે જ પ્રમાણે અલ્પજ્ઞાનીઓને સર્વ રીતે સુંદર, સરસ, સુભાષિત પણ સંતોષ આપી શકતું નથી. નેક્સ્ટ આગળ વધીશું એના અથવામાં. તો એના આઠવામાં તમને એક ગદખંડ આપેલો હશે ને એનું અનુવાદ કરીને આપેલું હશે, એનો દોષ દૂર કરી અનુવાદ ફરીથી લખવાનું છે. એટલે અનુવાદના અમુક શબ્દો ખોટા હશે, એ ખોટા શબ્દો સુધારી આપણે સંપૂર્ણ પેરેગ્રાફ ફરીથી લખવાનો હશે. તો આ મિત્રો અનુવાદ આપેલું છે અને સુધારેલું અનુવાદ નીચે આપેલું છે. જોઈ શકો છો કે એક પરિવારમાં જન્મેલા એક સરખા આચાર વિચારવાળા લોકોની પણ જુદી જુદી રુચિ હોય છે. વળી જુદા જુદા પરિવારોમાં જન્મેલા માણસોની વાત જ ન્યારી શું કરવી. નેક્સ્ટ મિત્રો, ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું બાકી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જઈને તમે અચૂકથી જોઈન થઈ જજો. આગળ વધીશું તો નીચેના આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર વિકલ્પોમાંથી શોધીને લખવાના છે. ત્રણ આપેલા છે, એમાંથી કોઈ પણ બે તમને આવડતા વિકલ્પો લખવાના છે. ત્રીજો છે કસ્મેચિત વિરલાય જનાય કહ રસઃ રોચતે, તેમાં આવશે ઉત્તર આવશે ઓપ્શન સી બીમત્સ રસસ. નેક્સ્ટ ચોથો કે પરસ્ય દુર્ગુણાનુવાદ કસ્મે રોચતે, તો એમાં આવશે ઓપ્શન એ ઈર્ષ્યાગ્રસ્તાય. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પાંચમો કે પ્રભાતકાલે વાયસઃ કમ અપશ્યત અપશ્યત, તો એમાં આવશે ઓપ્શન બી વ્યાધમ. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ છે કે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર ગુજરાતી ભાષામાં આપવાના છે. આપણે એક પ્રશ્નનો ઉત્તર આપવાનો છે, બે માર્ક્સ. કે સકારે શેનું ફળ ભોગવવાનું છે? તો રાજાના શાળા સકારે વસંત સેનાને ગુગળાવીને મારી નાખી હતી અને પોતે કરેલી આ હત્યાનો આરોપ તે ચારુદાત ઉપર મૂકે છે. આ કુકર્મનું તેને ફળ ભોગવવાનું છે. વેદો અને ઉપવેદો કેટલા છે? તો વેદો ચાર છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. ને ઉપવેદો પણ ચાર છે, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ અને સ્થાપત્યવેદ.
નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે કે ગદખંડને વાંચી ને તેની નીચેના પ્રશ્નના ઉત્તર આપણે લખવાના છે. તો મિત્રો આ પેરેગ્રાફ આપેલો છે, એ પેરેગ્રાફ આપણે વાંચી નીચે પ્રશ્નોના જવાબો આપેલા હશે ત્રણ, એ પ્રશ્નોના જવાબો આપણે આપવાના છે. જોઈ શકો છો આ પ્રશ્નો છે અને નીચે તેના સંપૂર્ણ વિગતવાર જવાબો આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નો અને જવાબો એકવાર વાંચી લેવાના છે. નેક્સ્ટ આગળ વધીશું વિભાગ બી તરફ. વિભાગ બીમાં છે કે આપેલ શ્લોકના અનુવાદ દોષને દૂર કરી ફરીથી અનુવાદ કરો. આગળ જોઈ ગયા તેમ જોઈ શકો છો અનુવાદ આપેલું છે અને એનો દોષ પણ નીચે સાચું અનુવાદ એમનું લખેલું છે કે રામ નામના તેમના પ્રિય સૌથી મોટા પુત્ર ચંદ્ર જેવા મુખવાળા વિશેષ જ્ઞાન ધરાવતા અને સર્વ ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે એના અથવામાં કે શબ્દપેટીમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી નીચે લખેલા શ્લોકને અનન્વય પૂર્ણ કરી ફરીથી લખો. એટલે તમને એક શ્લોક આપેલો છે અને નીચે તેની સમજૂતી આપેલી છે. એ સમજૂતીમાંથી નીચે જે શબ્દો આપેલા છે કૌંસમાં એમાંથી કોઈ પણ તમે શબ્દ પસંદ કરી આખો સમજૂતી લખવાની છે. તો જોઈ શકો છો પહેલી ખાલી જગ્યાની આવશે મિત્રાણી, બીજામાં આવશે શસ્ત્રવહ, બીજામાં આવશે વિજ્ઞેયાહ અને નેક્સ્ટ લાસ્ટમાં આવશે પ્રજ્ઞ સમત્તમ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે કે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખો. ચાર આપેલા હશે, એમાંથી કોઈ પણ ત્રણના આપણે જવાબ લખવાના છે. એમાં અગિયારમાં છે કે આત્મરક્ષણ તંત્રાણાહ પુરુષાણાહ કી ન ઉપપદે, તો એમાં આવશે ઓપ્શન એ આપત્તિઃ. નેક્સ્ટ આગળ વધીશું બારમો કે મેઘસમઃ કી ન અસ્તિ, તો આવશે ઓપ્શન એ તોયમ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે તેરમો કે તક્ષકશ વિષ કુત્ર ભવતી, એટલે એટલે કે તક્ષક સાપનું જે ઝેર છે એ ક્યાં હોય છે? તો એના દાંતમાં, તો આવશે ઓપ્શન સી દંતે. નેક્સ્ટ આગળ વધીશું ચૌદમો કે પદ્મ શબ્દસ્ય અર્થ ક, તો એમાં આવશે ઓપ્શન એ કમળ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે કે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર ગુજરાતી ભાષામાં આપણે લખવાના છે. બે ગુણ છે એમાં. જોઈએ આપણે તો મિત્ર શા માટે શત્રુ થઈ જતો હોય છે? તો ક્યારેક સમય પલટાઈ જાય ત્યારે સ્વાર્થને કારણે મિત્ર પણ શત્રુ થઈ જાય છે, કારણ કે સ્વાર્થ વધારે બળવાન હોય છે. સોળમો છે કે સતપુત્રને દીપ શા માટે કહ્યો છે? તો દીપ અંધકારમાં પ્રકાશ આપે છે. સારો સદગુણી પુત્ર દીવા જેવો છે, તે પોતાના કુળમાં પ્રકાશ પાથરે છે, પોતાના કુળની કીર્તિ વધારે છે અને કુળને તારે છે. નેક્સ્ટ મિત્રો તમને શ્લોક પૂર્તિ આપેલી હશે, બે શ્લોક પૂર્તિ હશે, એમાંથી કોઈ પણ એક તમારે આવડતી શ્લોક પૂર્તિ લખવાની છે. તો મિત્રો આ શ્લોક પૂર્તિ આઈએમપી છે. નાસ્તિ જાતુ રિપુનામ મિત્ર નામ ન વિદતે વ્યવહારચ્ચ જાયતે મિત્રાણી રિપવસ્તા. એના અથવામાં જે આપેલી છે આ પણ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, તમારે બંને તૈયાર કરી લેવાની છે.
નેક્સ્ટ આગળ જોઈશું તો આગળ છે વિભાગ સી. વિભાગ સી જોઈએ કે નીચે આપેલા નાટ્યખંડોનો માતૃભાષામાં અનુવાદ કરવાનું છે. જોઈ શકો છો અનુવાદ જોઈએ તો સર્વલેખ, વાહ આચાર્ય, હું શું કરું આપ શ્રી કહો. ચારુદત્ત, તો એને મુક્ત કરી દો. સર્વલેખ, મુક્ત થઈ જા. જોઈ શકો છો. અને એની અથવામાં તમને ગદખંડનો અનુવાદ દોષ દૂર કરી અનુવાદ ફરીથી લખવાનો હશે. જોઈ શકો છો, આ પણ આપણે આગળ જોઈ ગયા તેવું જ છે. જે અંડરલાઇન કરેલી છે એ એ જગ્યાએ નીચે જે ઉત્તરમાં આપેલો છે એ મિત્રો આવશે અને આખો પેરેગ્રાફ તમારે ફરીથી લખવાનો છે. નેક્સ્ટ, નીચેનું વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે. તો યથેવઃ શીઘ્રમયમ, તેમાં આવશે બે ચારુદત્તઃ. નેક્સ્ટ છે તત પરિતાયસ્યવ, તો એમાં આવશે ત્રણ સકારઃ. ત્રેવીસમો છે કે ભવાન ક વર્તતે, તો એમાં આવશે ઓપ્શન એક ભોજઃ. નેક્સ્ટ આગળ વધીશું તો નીચેના પ્રશ્નના ઉત્તર આપણે ગુજરાતી ભાષામાં આપવાના છે. તો રાજા ભોજ કેવા હતા? તો રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી, પોતાના પ્રજાજનો પ્રત્યે સ્નેહ રાખનારા હતા. તે વિદ્વાનો અને કલાકારોના કદરદાન હતા. પચીસમાં છે કે સંન્યાસી કોને કોને રોકવાની ના પાડે છે? તો સંન્યાસી દ્વારપાળને આટલા લોકોને રાજપ્રસાદ રાજપ્રસાદમાં પ્રવેશ કરતા રોકવાની ના પાડે છે. તો સંન્યાસીઓને, પંડિતોને, બ્રહ્મચારીઓને, છાત્રોને, સ્ત્રીઓને તથા કન્યાઓને. નેક્સ્ટ છે કે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. તો માળી ફૂલોની માળા બનાવે છે, તો એનું સંસ્કૃતમાં વાક્ય આવશે કે માલાકારઃ પુષ્પમાલા રચયતિ. નેક્સ્ટ આગળ વધીશું. સત્યાવીસમો કે ગણેશ પેનથી લખે છે, તો ગણેશઃ કલમેનઃ લિખતી. અઠ્યાવીસમો કે રાજા યુવકને જોવે છે, તો નૃપઃ યુવક પશ્યતિ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે વિભાગ ડી, જે મિત્રો આપણો વ્યાકરણ વિભાગ છે. તો પંથા શબ્દ છે સમાનાર્થી શબ્દ, તો થશે માર્ગ. નેક્સ્ટ સને શબ્દ છે વિરુદ્ધાર્થી સ્વદ્ય, તો આવશે ત્વરયાઃ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે આપણે વર્તમાનકાળનું રૂપ ઓળખીને લખવાનું છે, તો આવશે પ્રણમામી. નેક્સ્ટ આગળ છે ભવિષ્યકાળનું રૂપ, તો આવશે ભવિષ્યસી. આગળ જોઈએ તો પુલ્લિંગ શબ્દ શોધીને લખવાનો છે, તો આવશે ખરહ, એ મિત્રો પુલ્લિંગ છે, બાકીના સ્ત્રીલિંગ છે. પછી આગળ જે છે એમાંથી સ્ત્રીલિંગ શબ્દ શોધીને લખવાનો છે, તો મીમાસા જે છે એ મિત્રો સ્ત્રીલિંગ શબ્દ છે. નેક્સ્ટ નપુંસકલિંગ શબ્દ શોધીને લખવાનો છે, તો જે મિત્રો જલમ છે એ મિત્રો નપુંસકલિંગ શબ્દ છે. આગળ છે આપણે કૃદંતનો પ્રકાર ઓળખાવાનો છે, તો અહ જલ પાતુમ ઈચ્છામી, તો પાતુમ છે એમાં મિત્રો હેત્વર્થ કૃદંત આવે. નેક્સ્ટ મિત્રો આપણે સંધિ વિચ્છેદન કરવાનું છે, અત્રેવ તો થશે અત્ર પ્લસ એવ. આગળ વધીશું.
આગળ છે સંધિનો વિચ્છેદ તમને કરીને આપેલ છે, તમારે એમાં સાચી જે સંધિ હોય એ તમારે વિકલ્પમાંથી શોધીને લખવાની છે. તો પ્રાતઃ પ્લસ એવ તો થશે પ્રાત્રેવ. નેક્સ્ટ હવે વિભાગ ઈ જોઈએ તો વિભાગ ઈમાં તમને ગદખંડ આપેલો હશે, એ ગદખંડમાંથી પ્રશ્નોના જવાબો લખવાના હશે. ત્રણ પ્રશ્નો આપેલા હશે, ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબો તમારે લખવાના છે. તો આ પ્રશ્નો આપેલા છે અને નીચે તેના વિગતવાર જવાબો આપેલા છે. તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નો અને જવાબો વાંચી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે કર્તા સાથે યોગ્ય કૃતિ જોડવાની છે. તો આપણે જોઈએ જોડકા. તો ચાળીસમાં જે છે કે કવિ કાલિદાસ, તેની સામે આવશે બે રઘુવંશ. એકતાળીસમાં છે કે મહર્ષિ વ્યાસ, તેની સામે આવશે ત્રણ મહાભારત. બેતાળીસમાં છે વાલ્મીકી, તેની સામે આવશે એક રામાયણ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે કે રેખાંકિત શબ્દોને શુદ્ધ કરી ગદખંડ ફરીથી લખવાનો છે. એટલે કે જે મિત્રો રેખાંકિત શબ્દો છે એ મિત્રો શબ્દો ખોટા છે, એ ખોટા શબ્દો સુધારી આપણે આખો પેરેગ્રાફ ફરીથી લખવાનો છે. તો અહીંયા મિત્રો આખો પેરેગ્રાફ નથી લખવાનો, નથી લખેલો, પણ જે જે શબ્દો સુધારવાના છે એ નીચે ઉત્તરમાં લખેલા છે. તમારે આ શબ્દો ધ્યાનમાં લઈ આખો પેરેગ્રાફ તમારે પરીક્ષાની અંદર ફરીથી લખવો પડશે. હવે જોઈએ નીચે આપેલા શ્લોકોનું માતૃભાષામાં અનુવાદ કરી આપણે અર્થ વિસ્તાર જણાવવાનો છે. તો આ મિત્રો સને પંથાવાળો અર્થ વિસ્તાર છે, એ ખૂબ જ મોસ્ટ ટાઈમ છે. જોઈ શકો છો કે ધીમે ધીમે માર્ગ કપાય, ધીમે ધીમે ગોદડી બને, ધીમે ધીમે પર્વત ઓળંગાય, ધીમે ધીમે વિદ્યા પ્રાપ્ત થાય અને ધીમે ધીમે ધન કમાવાય. આ પાંચ બાબતે ધીમે ધીમે થાય છે. અને એનો મિત્રો અર્થ વિસ્તાર પણ નીચે સંપૂર્ણ આપેલો છે, ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. તમારે સંપૂર્ણ વિડીયો સ્ટોપ કરીને આ અર્થ વિસ્તાર તૈયાર કરી લેવાનો છે. એના અથવામાં મિત્રો તમને બે આપેલા છે, એમાંથી કોઈ પણ એક લખવાનો છે. બંને જ મોસ્ટ આઈએમપી છે, તમારે બંને જ તૈયાર કરી લેવાના છે. તો મિત્રો આ તક્ષક સાપવાળો છે, જોઈ શકો છો કે તક્ષક નાગનું ઝેર તેના દાંતમાં હોય છે અને માખીનું ઝેર તેના માથામાં હોય છે, વીંછીનું ઝેર તેની પૂંછમાં હોય છે, પરંતુ દુર્જનનું ઝેર તેના બધા અંગોમાં હોય છે. અને એનો અર્થ વિસ્તાર પણ આપેલો છે. તમારે સંપૂર્ણ વિડીયો સ્ટોપ કરીને આ અર્થ વિસ્તાર સંપૂર્ણ વાંચી લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ નવ વિષય સંસ્કૃત વિષયનો અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. અને મિત્રો ધોરણ નવના બીજા વિષયના પણ પ્રશ્નપત્ર જોવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.